નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Banaskantha જિલ્લામાં મતદાર યાદીની ખાસ સઘન સુધારણા ઝુંબેશ શરૂ થઈ ગઈ છે. આ સંદર્ભે Palanpur ખાતે જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટરના અધ્યક્ષસ્થાને રાજકીય પક્ષોના પ્રતિનિધિઓ સાથે એક બેઠક યોજાઈ હતી. ભારતના ચૂંટણી પંચે ગુજરાત સહિત 12 રાજ્યો, કેન્દ્રશાસિત પ્રદેશો માટે આ ઝુંબેશનું સમયપત્રક જાહેર કર્યું છે. બેઠકમાં નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી એસઆઈઆરના વિવિધ તબક્કાઓ વિશે માહિતી આપી હતી. 4 નવેમ્બર 2025થી 4 ડિસેમ્બર 2025 દરમિયાન બૂથ લેવલ ઓફિસર્સ એટલે કે બીએલઓ ઘરે ઘરે જઈને મતદારો પાસેથી એન્યુમરેશન ફોર્મ ભરાવશે. ત્યારબાદ 9 ડિસેમ્બર 2025ના રોજ હંગામી મતદાર યાદી પ્રસિદ્ધ કરવામાં આવશે. મતદારો 9 ડિસેમ્બર 2025થી 8 જાન્યુઆરી 2026 સુધી સુધારા માટે દાવો કરી શકશે. દાવાઓની સુનાવણી અને પ્રમાણીકરણ 9 ડિસેમ્બર 2025થી 31 જાન્યુઆરી 2026 સુધી ચાલશે. આ સમગ્ર પ્રક્રિયાના અંતે 7 ફેબ્રુઆરી 2026ના રોજ આખરી મતદાર યાદી પ્રસિદ્ધ કરવામાં આવશે. આખરી મતદાર યાદીમાં મતદારો તેમના નામ સહિતની વિગતો ચકાસી શકશે. મતદાર તરીકે સમાવેશ માટે ભારતીય પાસપોર્ટ અને જન્મના પ્રમાણપત્ર સહિત કુલ 12 દસ્તાવેજો માન્ય ગણાશે. મહિલાઓ, અશક્ત નાગરિકો, દિવ્યાંગો અને વડીલોને સુવિધા રહે તે માટે સ્વયંસેવક જૂથોની મદદ પણ લેવામાં આવશે. નાયબ જિલ્લા ચૂંટણી અધિકારીએ બીએલઓની કામગીરીમાં સહયોગ આપવા અપીલ કરી હતી. એસઆઈઆર બાબતે 30 ઓક્ટોબરના રોજ Banaskantha જિલ્લા ઈઆરઓ અને એઈઆરઓ માટે તાલીમનું આયોજન કરાશે. આ ઉપરાંત 3 નવેમ્બર સુધીના તમામ બીએલઓ, સુપરવાઇઝર, બીએલઓ અને બીએલએની તાલીમ પૂર્ણ કરવામાં આવશે. આ બેઠકમાં ભારતીય જનતા પાર્ટી, ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ, આમ આદમી પાર્ટી અને બહુજન સમાજ પાર્ટીના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા.